રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ફ્લાય બ્રિજની નીચે રાજ્ય સરકાર બ્યુટીફિકેશનનો એક સારો કોન્સેપ્ટ રાજકોટના શહેરીજનો માટે વિદ્યાર્થીઓ માટે અમે લોકોએ જે એક પાર્ક છે બ્રિજની નીચે એ પાર્કની અમારી એક કાયદાની પ્રક્રિયા હોય છે તમારે ટેન્ડર પ્રક્રિયા કરવાની હોય છે આજે ગઈકાલે એક ટેન્ડર બે બે એજન્સીના ટેન્ડર આવ્યા હતા એક એજન્સી ક્વોલિફાઈડ થઈ છે અને એક એજન્સી ડિસ્કવોલિફાઈડ થઈ છે

સ્વાભાવી પણ રાજકોટ મહાનગરપાલિકાની જવાબદારી થતી હોય છે વધીને મેં અત્યારે આજે સૂચના આપી છે મારા શાખા અધિકારીને કે શોર્ટ ટર્મ ટેન્ડર કરીને પંદર વીસ દિવસમાં આખી આખી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે